આ મમ્મી, આ પછી વાતો કરજો, કાયમ ચૂરો પડ્યું છે. આ સેવ ટમેટાનું તેલ વાળું શાક તમે મને ખવડાવ્યું, ફૂલ અગન ઉપડી છે મને. જલેબી ગાંઠિયાનો મરચા વાળો સંભારો ખાઈ ગયો યાર, બહુ એસિડિટી ઉપડી છે. દૂધ ને સોડા પી લો હો, ગરીબ ઉભો રહે. ના હો ભાઈ, લગ્નના જમણવારમાં મારે નથી આવું. અહીંયા શાક બધા તેલમાં લથપથ હોય, હવે મારા છાતીમાં અગન ઉપડી જાય. આ તમને કેટલી વાર કીધું, રીંગણાના ઓળાથી મને એસિડિટી થાય છે. અરે ઓલા નીતિનના છોકરાની છઠ્ઠી હતી યાર, હવે એવા ઘી વાળા બાજરાના રોટલા ખવડાવ્યા એને ફૂલ અગન ઉપડી છે. ભાણા, એક સાદી સોડા લેતો આવો ને જાને. અરે યાર, આજે ચા ને પૌવા દીધા નાસ્તામાં, મને એસિડિટી થાય છે. નહીં ખાવ તો વળી ગારું ખાઈશ. એલા ભાઈ, ભયંકર એસિડિટી ઉપડી, આ ઘૂઘરા ભેગા મરચા ખવાઈ ગયા. મને યાર બધી વસ્તુથી એસિડિટી થાય યાર. કોઈને કેળાથી એસિડિટી થાય, મને કેળાથી એસિડિટી થાય, બોલ. એલા કાંઈ નહીં, ભાઈબંધની ઘરે વાસ્તુનું જમણવાર હતું યાર, હવે એટલું પનીરનું તીખું શાક હતું ને મને અહીંયા ફૂલ એસિડિટી ઉપડી છે. નહીં મેળ આવે, મારે દૂધ ને સોડા પીવી પડશે ભાઈ. આ મમ્મી, તમે રોજ મને ચા ને ભાખરી ખવડાવી ખવડાવીને એસિડિટી કરો હવે પછી મારે રાત્રે દૂધ પીવા આવવું પડે. અરે ના ના મિત્ર, હું નહીં આવું હો ભાઈ, તમે બહુ તીખું તળેલું ખાવો ને પાછા જમવામાં તમારે ભૂંગળા તો હોય જ છે. અરે ના ના, મને ફૂલ એસિડિટી થઈ જાય ભાઈ. હવે આ તું ઈનો પીરાવી દે વાત બરોબર, મને થાય ભાઈ બળતરા ભાઈ, હું નહીં આવું, તમે રહેવા દ્યો ભાઈ. ભણા, ઈનોના દસ પેકેટ લેતો આવો તો જાતો માઈ ગયું.